મારું બેટું વાઘનું બચ્ચું પાડી જોણ્યું ને તે પાડી જોણ્યું. જો મોટો થઈ ગયો ને વાઘ આર્યો તો આખા ગામમાં બૂમ પડાનું. એમાં મારે જેવો જ કરવો.
આ મથુરભા ઉભા રહો, હું લાયા, હું લાયા, હું લાયા?
હે,
હું
વાઘનું બચ્ચું છે.
વાત કરો, વાઘનું બચ્ચું?
હવે
અરે જબર લે, જો કે નખ ને બગ વધારે જબર. ચોથી લાયા? જંગલમાં લાયા ઉપાડી?
હે ના લે, જંગલમાં હે ને છૂટી જીધું, એટલે રસ્તામાં ભેગું થયું.
જંગલમાં લાયા તો? ઓય, તે ચોથી લાયા? રસ્તામાં ભેગું થયું તે ઉપાડી લઈને આયા?
ઓહો,
હા, ઓય ઓય.
ના તેડી લઈને આય. પણ તો ને મારે મોટું કરીને મારે જેવું કરવાનું.
હા, દારૂડિયું.
ના, એક તો વાઘ હતો અને હવે બીજો વાઘ તૈયાર થ.
હા, સીતુડી જેવા લાગો બુડો તમે, જોજો કે મોઢા ઉપરથી
ગોમમાં ને તાર કાકા પૂછ્યો જી મથુરભા ચેવા ખબર પડી જાય.
ચેવા
લે, તને તો ખબર નહીં, તું તો આજકાલનું ઈવર પૂછજે.
મસ્ત લાગે છો કે પૂંછડી પૂંછડી જબર લાગે લે, મોટું થઈને બધા જેવું થાય એકદમ બધા જેવું
આ તો વાઘ છે, વાઘ, મારો વાઘ. હા,
જબ્બર લાયા. બાકી જો કે એ મૂછો મૂછો જબર.
મારા જેવું જ કરવાનું. જો અમે બે આરે મોટું થઈ ગયું ને હવે આખા ગામમાં મન નહીં લાગતું મારા અમુક કોઈ બોલે.
તે રાત બોલે બધા જતા રહી બીવાઈ જબર,
ઓય, આપણા ઘેર આવતી આવતી વખત પેલા તો હોવા વિચારશે કે મથુરભાઈ ઘેર જવું કે ના જવું, તો વાઘ ખાઈ જાય કે.
આખું ગોમ પેલી થઈ જાય કઈ બીવાઈ જા. જબર આયા લ્યા. જો કે શું તાકા મને.
તે તો કદી જોઈ જ નહીં હોય કે
ના, મેં કદી નહીં જોઈ યાર.
નહીં જોઈ.
ના, મેં નહીં જોયું. ઉભા ઉભા રહેતા, હું બધા બોલતા યાર, બધા કહેતા હું.
આ કેતા કેતા યુવાને કદી ભાડી નહીં હોય લે વાઘનું બચ્ચું. એ એ બોલ કે લે, શું ખાઈ તું? લેબડો ખાઈ, સીધો ખાઈ, શું ખાઈ? ક્યાં એટલે મને યાર લાવતો પડે તાર માટે ખાવા, નકર મારે પૂછ્યો. હું તો આખી જિંદગી પૂછે મરતો આવ્યો, તને નહીં મારવાનું. તમો આ બે જાય હાડ ઊંઘ આવે હુઈ જા. હાલુ લુલુ હાલ, વાઘ મારો ઊંઘે, મથુરભાઈ ને ઊંઘાડે મારો વાઘ. આગળ નહીં આવતું, હુઈ જા.
બેટું તું જો ખાલી ચેવડું મોટું હે, જબ્બર મોટું થઈ જબ્બર થાય હો. ઓ કાકા બાર આવો, ઓય ઓય.
બોલે
એ મથુરભા હે ને તે વાઘનું બચ્ચું લાયા તાર.
હે ચોકલ જોયું તું લે વાઘનું બચ્ચું?
આ લાયા, હાથમાં જલ્યું નતું રહેતું.
એટલે આજે પેલું ઢબુડું લાવે છે.
નહીં ડબલું હાથ ઉકલું હોય યાર, જીવ હ અંદર, જીવ હ અંદર, કેવું મસ્ત લાગે હું.
અરે ના હોય યાર, હાથ ચૂકલું યાર.
તમે જો તો મૂછે મૂછે જબ્બર.
અલે ભાઈ, આ તો જંગલમાં હોય યાર, હોય ખાવા આવે ગોમડા.
મેં પૂછ્યું યાર કે જંગલમાં એ લાયા કે ના, કે આ તો છૂટી ગયું તો ને એ માં જો એ તે હું તો પકડી લાયો.
હા,
એ આમ કરતા હતા.
અલે વાઘનું બચ્ચું તો ખાઈ જાય.
હું ખાઈ જાય યાર, જેવું નેનું જ છે મસ્ત પણ હું એ તમને લઈ જાઉં બતાવું. હેડો હેડો, સાચી વાત.
હું અરે ના હોય યાર,
ચેલું આ આવડું તો મસ્ત બુડું એનું, તમે જોવો તો શરીરે કેવું હોય એનું.
એ તો કદી લાવે છે અત્યારે.
હા, એ તો ખબર નહીં પણ હતું યાર, જો એમ દોરીએ બંધેલી હતી.
હા,
આ પેલું
અલે હોય ચોય ચોય નજીક હોય જંગલ હે કે નહીં ચોય આવે કણ આવે યાર.
રસ્તા ઉપરથી લાયા કે છૂટી ગયું તું ને તે રમતું તું તે હું લઈને આતો રહ્યો.
હું રમતું તું?
હા, વાઘનું બચ્ચું.
અલે આ તો ના રમતો હોય, આ તો નહીં કોઈ કૂતરાનું પેલું કુરકુર લીધે રોડ પર રમતું લઈને આવે એ રહ્યો.
મસ્ત, મેં જોયું યાર, પહેલી વખત મેં જોયું, મસ્ત લાગે હો.
ના હોય યાર, કોઈ દાડો હું તો ના માનું યાર.
કાબર ચિત્રું. ના, સાચી વાત, ખોટી વાત નહીં.
અલે ના હોય યાર.
હા, તમે જોયા ને તે કે હું ખવડાય ને જાડુ પાડું કરે ને કે ગમા ઘેર આવશે ને બધા બોલાય મને તે કે કરશે ઈવન તો
હા હા હા, અલે ના હોય યાર,
એ આમ કે
કરી યાર તું તો ભાખરી કાઢ નાખા મારી.
આમ કરી કઈ નખુડિયા મારશી.
હા
સાચી વાત. જ અહીં રહ્યું.
સાચું કઈ?
હમ.
તું પેલા ઘટો પણ બોલાવે છે, જલ્દી આપણે જઈએ જઈએ.
હો, હું યો બોલતા હું.
હા અલ્યા મારું બેટું આ વૈક જ જગણ આવ્યું છે, પોતે તો નજીક તો જંગલ નહીં. હવે નક્કી તો કરવું પડશે. અરે હું શિકાર છોકરાને બીવરાવા લઈ લઈને આવે અને વૈકલ લાવે તો પેલા એના ઈકણ વૈકણ આવતા આવતા પેલા એના તો ખાઈ જ જાય. અને આર્યો લાવ્યો છે ને તો મોટું થાય ને તો ગામમાં કોઈ ના બચવા નહીં દે. આર્યો શિકાર તો નોસ્તાનો નાટક કરાય. હવે પેલા ઘટુપા જલ્દી આવું તો સારું. તાણવાળી કેટલા છે આઈએ? હા તો આઈ લાયો હારે ના હોય નો નાહતો નો નાટક કરો આઈ આઈ શિખર.
આ જણબા બોલો.
હા અલે હેડ જો યાર.
એટલે આ કે વાઘનું બચ્ચું લાવે?
સાચી વાત.
અલે મને એ જ કે અલે કઈ નહીં યાર.
એટલે આ તો વાઘનો બચ્ચો રખડતો હતો, વાય લઈને આવતો રે.
તાણ
લાયા રહ્યા.
કોણ લાવ્યું?
એ મથુરભા લાયા.
એટલે એને શરમ નહીં આવતી, વાઘનું બચ્ચું લઈને આવ્યો.
એ બોલું છું મસ્ત, તમે જોજો તો લીચું લીચું
અલે એ મોટો થાય શું થાય વાઘનું બચ્ચું ખબર
આવડું મોટું. એ તો કે હું કો ખવડાય ખવડાય
હોય?
આય વાચો કન જંગલ હે બચ્ચો આવા વાઘ નહીં યાર.
તાન
કે રસ્તા ઉપરથી લઈને આવ્યો
આમ વાઘ તો શિકાર કરે, આવું કઈ લેબડો ને ખાય?
તે એને કહેતા કે હું ખવડાય જાડુ પાડું કરે એમ.
આ જઈને ઘેર શું વાઘનું બચ્ચું જોઈએ?
હવે એના ખાઈને પાડા જેવું થાય તાણ.
રે જણુબા વાય આપજો, જો ડૂચો પડશે વાઘનું બચ્ચું હે.
હવ કુના અલે ના હોય યાર, કઈ યાર. હું
પણ મને તો બીક લાગે યાર જતા.
હેડો કી હેડો.
હેડો તો ખરા, જો જઈએ તો ખરા અંદર યાર.
એ બચ્ચું જેટલું આવડું મોટું હોય વાઘનું
તાણ એ વાત સાચી, આપણે પેલા જઈને પૂછ્યો તો ખરા.
પણ હા, નેનું થોડું કઈ એવું નહીં.
નેનું
આય અવાજ બંધ કર કે વાપરી જાય તો વાહન પડશે આપણે.
ત્યાં અને આમ તો
તે બાદ દોડે
હા,
શેડું ને ચકડું પાવું
ત્રણ જણા ભેગા તો નીકળે કે નહીં ગયો તાર આ બળે પી જાય તો તાર
કોઈ ખરાઈ રહીએ. જગ્યા શું દોડવાની રાખજો પેલા આપણે. તમે આગળ હો. તું આગળ લે, તું એ જોયેલું છે.
તમે
એ હેડે ખંગાજી યાર, ઓય મને બીક લાગે.
આર્યું પણ આર્યું
શું હા
આર્યું
તો કાંઈ રે
આયુ આયુ તો કશા આટલા ગોતો
જોજે, ડૂચો બીજો ભરે નહીં.
તે બાજુ. હા
અરે આ તો કૂતરો ના જાય લે.
આર્યું
આ જો
વાઘ વાઘ દેખો, કાબુમાં નહીં રહેતું.
અરે આપણું બચ્ચું આવું.
આવો લે.
વાઘનું બચ્ચું છે.
અરે આ તો કૂતરું હોય લે.
અરે કૂતરું લઈને આવ્યો યાર,
નહીં, વાઘનું બચ્ચું પૂરા જો તો ખરા.
અલ્યા વાઘનું બચ્ચું કદી જિંદગીમાં ભાડ્યો?
તને ખબર પડે લે?
ના, ઓને બતાવ્યું
કદી જિંદગીમાં ભાડ્યો?
આ વાઘના બચ્ચા કલર આવા આવે લે.
મને તો.
તો તને તારા જેવો ના આવે કોઈ.
અને બોલાવજે, શું બોલા બોલાવજે.
એવું બોલા. આજે જીભ નહીં આવી,
અરે તું બોલી લે, નહીં બોલતું.
આજે ના જીભ નહીં આવી.
આ સોડા કૂતરા તો ના બોધાય.
અરે કૂતરું નહીં, વાઘનું બચ્ચું એમ બોલ બોલ ના કરશો.
અરે જ્યાં બા સમજાવ, કૂતરું હોય યાર.
અરે કૂતરું યાર, તું પી ગયો, અમે નહીં પી ગયા.
આ હું નહીં પી ગયો, આરી પી ગયો. અલે એ ના પી, સોટું આલી તું.
ચા પીવા. અરે મને આવ્યું તું
ઓ વાહ, મારું બેટું તોફાને ચડ્યો, આ
તમે ક્યાં નહીં જીવ લાગે?
આ તું ભણવા નહીં જતો રે,
કાબુમાં જ રહેતું નહીં.
હો,
તને ખબર નહીં પડે વાઘનું કૂતરા બચ્ચું હોય?
પણ હું તો યાર જતો તો હશે તમારે ત્યાં જો કે આ મને મોકલ્યો તો અને આ પેલું શેડો સેટ કરવા.
કોને મને સોરદા વાઘનું બચ્ચું નહીં, કૂતરાનું હોય.
છોડી દઈએ ને તો હોજાત નહીં આવે, ખાઈ જશે લે.
ઓવે એટલે ના ખાઈ જાય. આ તો ચેટલો રખડો માં ઘર આગળ જા, માં ઘર આગળ આવો, ચેટલો રખડો લાઈન ચડીએ લોબી.
ચલો
એ ઈવામાં
તમારું ભલું થાય તમારું. આ તો જંગલમાં રે લે.
હોય.
એટલે જંગલમાં ના રે, આ તો ગોમડો રે લે.
આના માટે મારે ઘેર જંગલ બનાવવાનું છે.
ઓના માટે તો હું રોજ આટલા આટલા રોટલા નાખું.
અરે તું જ્યાં જંગલમાં જોતો? હા,
જંગલમાં નતો જો, જંગલમાં પરણાયું તું.
એટલે અરે આપણા ગામના ચલામ જોઈ છે ને જંગલમાં લાગતું હોય છે મને.
ના લે, ચરામ તો હું રોજ દાડો ઉગન પીવા જઉં, પણ જંગલમાં પરણાયું તું.
ઓ એવું જ લાગે.
પણ હવે સોરદિયા કૂતરા બચ્ચું હોય તો કોણ હોય?
એટલે કૂતરાનું નહીં, કોના નખ તો દેખો.
હું મોટા મોટા
અરે નાખ તો બધા આપણા નાક નહીં.
અરે વાઘનું બચ્ચું તો પેલું તને જ ખાઈ જા.
પણ માર તો ભાઈબંધ છે.
ભાઈ બંધ નથી.
બે સોટો આલીને તે મારા ભાઈબંધ બની ગયું.
ઘેરે જીવ બિચારું.
આ જો આ વાઘ ઉભો થા, ઉભો કર.
ઓય જપ જપ કા દૂચો પછી.
ના પડે લે, મને તો બીવાતો નહીં એમ તો.
દેખો એક વાત કહું, કૂતરાના બચ્ચાને ને મૂછો ના આવે, વાઘના બચ્ચાને મૂછો આવે.
હા.
દેખો આ
અલે બધા આવે લે, મૂછો લે.
હવે ને મારા અંગાત બોલતા ને 17 વાર વિચારવું પડશે લે.
હા ચમ?
નકા ના વાઘનું બચ્ચું તમે બીવાઈને જ ખાઈ જો.
અરે તા ઘેર તો કૂતરો ને એક બચ્ચું, એટલે આમાં ઘેર તો લોબી લાઈન થી આખી કૂતરો
હા નહીં,
પણ
બચ્ચાની.
ત્યાં તો વાઘનું બચ્ચું છે.
એટલે વાઘનું બચ્ચું નહીં, જેનો પણ માથું ખાઈ ગયો.
અરે જબ્બર માથું ખાઈ જાય યાર, મંડ્યું
ગટુબા, એ લાઈનમાં અને ઓનામાં ફેર હોય.
હા
કોને પેલો?
તાણ તાણ જો
દેખો બધા જેવું.
એટલે આનું માથું ખવડાયું પેલા, આ કૂતરા બચ્ચાને ખવડાયું
હું એ તો જે ખાતું હોય તમારે લાવવાનું જ છે.
પેલા. તું ખાતો નહીં, આને ખવડાય. ઓય જણબા, વળે તો મગજની પથારી ફેરવી નાખી માર.
હો. અરે હું કરું હું?
હું તો ઘેર જવા કૂતરો બચ્ચો લાઈન કે વાઘનો બચ્ચો.
ઓય એમાં કા આવે ને હાથું લેજો.
એટલે માં કે લોબી લાઈન થી લે.
એ તો હમણાં વાના છોડે ને, હમણાં વાના છોડે ને તો આખી લોબી લાઈન ચોઈ ના આવશે.
તું રાખ, હું તો ઘેર જાઉં.
એ મથુરભા, અરે યાર તમે મને છોડ દો, આ મરી જાય યાર.
ઓ શું છે? ચમ ચમ મરે? અરે ના મરા તો લોકો મારીને પૈ મળશે.
અરે કૂતરા બચ્ચું યાર છોડા ગઈ યાર.
એટલે કૂતરાના બચ્ચા આવે ના દેખજો, બધા બધા દેખો. હા દેખો, માના નખ દેખજો.
તાન
વાગો યાર.
દેખો
અરે કશું થતું નહીં લે, કૂતરા બચ્ચું ચોય લઈને આવ્યો તું.
હાથ લાવજો.
છોડ દે, મરી જાય, છોડ દે.
ના ઓય જપલે કાળ ગયા.
અરે મરી જાય લે યાર.
ના મરા તો વાઘનું બચ્ચું છે તો.
અરે નેનું હજુ હાલ હાલ બોધ દીધું. લે વાઘ નહીં યાર, કૂતરું
એ કાળિયા હવે વધારે બોલ બોલ ના કરે ને. અમાર બેવાને ને હજુ લુગડો શીવડાવવા જવાનું દર્જીન તો.
હે.
ઓવા અને દર્જીન તો લુગડાનું માપ આલીને પછી જવાનું બજારમાં, અને આના માટે ફર્સ્ટ ક્લાસ બૂટ લાવવા લાઈટો વાળા.
હોય
પછી એથી નીકળું ને પછી ચોક, હા પછી જવાનું હડ્ડા.
તમ
એક પોટલી ની બે પોટલી મારી, તેમ પોટલી લાવવાની. હારું પાવ ને નાનું હોય ને તમે વધારે ના પીવડાવાય.
નકર
તો ફોને ચડ પછી આટલા જે આ બધા રહે ને આટલા ફિનિશ એવું કરે.
સફાસટ.
હા
અરે ઓના દારૂ ના પવાય લે.
એટલે આપણ અરે પીવાય નું કરું હું.
અરે કૂતરા બચ્ચું હે યાર,
એટલે આ વાઘનું બચ્ચું, કૂતરાનું બચ્ચું દારૂ ના પીવો, વાઘનું બચ્ચું દારૂ પીવો.
તું પી ગયો ને એટલે તને એવું લાગે કે વાઘનું બચ્ચું હે.
એટલે જો કે વાઘ
મીએ પીધું નહીં, એને પીધું. અને ને પાછું ને જંગલ બનાવવાનું મારા ઘરે એના રહેવા માટે.
હોય.
તું અમારા જંગલમાં જતો રહે લે.
હા
પણ હવે
તો જંગલમાં મારા ઉલ્યા જવું પડે લે.
તને કૂતરા એક તો યાર કાંઈનું વાઘ વાઘ મંડ્યું, મગજનું દહીં કરી નાખ્યું તી તો યાર.
જો કે યાર જબર
આ ડૂચો ના, મને ડૂચો ભરાય લે આ તો બાપ. લે
હોય. એ એ મથુરભા, મુલો મળવા આવ્યો, બિસ્કુટ લઈ આવતા આવ્યો એના માટે બિસ્કુટ.
હું બિસ્કુટ ના ખાઈ લે રહ્યો, ઓના માટે હું લાવવું પડે ખબર?
તો
સીધડો ને લેબડો.
હોય વળી આ ખાય સીધો લેબડો ખાતો હશે તે
તાણ મેં પૂછ્યું તું એટલે ખાવાનું કહેતું તું આજુ, મને ખાવાનું કહેતું તું એ રહ્યું.
ખાવાનું કીધું તું.
ઓવા એ જપ, ડૂચો પડશે હમણાં,
અરે કઈ છે લે કૂતરું હો તાણ.
ડૂચો પડશે લે.
મસ્ત લાગે બુડો, આપણે લઈ લે.
એ કાળિયા, તું કૂતરો કૂતરું ના કરે.
એ 50 રૂપિયા આપીશું.
અરે કૂતરું એટલે કૂતરું કેવું યાર,
લે વાઘનું બચ્ચું છે, મારા જેવું કરવાનું. દેખો દેખો, મારા વાઘ તો જાય નહીં, દેખો જાય ના જાય લે, આટલે હજી આગળ હલેક જ નહીં ને રહ્યું.
આ વાઘનું બચ્ચું નહીં ચોય. શોધ દેજે,
અલે નહીં શું કશું નહીં.
ઉધી લે,
ટૂંપો આયેલો કાળિયા.
શોધ દે.
અ જગતુબા, અ જગતુબા, ચોકન જોવા ઉદાસ થઈ બોલાવતા નહીં.
હા, થોડું કોમમાં
શું કોમ તમારું કોમ પડ્યું?
મારે એક વસ્તુ ખોવાઈ ગયું.
શું ખોવાઈ ગયું? પૈસા પૈસા ખોવાના કોઈ?
ના, પૈસા નહીં ખોવાના, ના સાધન નહીં ખોવાનું.
તમ સાધન ખોવાનું કોઈ? તો ખોવાનું હોય
એ ગામનું વસ્તુ ખોવાઈ ગયું.
એવું ડોલ બોલ ખોવાની?
ડોલ નહીં, આવડું કૂતરા બચ્ચું ખોવાઈ ગયું.
હા, કૂતરા બચ્ચું.
આમાં આઠું તો એમાં આઠું નતા આવતા ને, તો એ હું નાયો ઢોલ કરતી અને હું અડધા પીવા ગયો ને તે કોઈક લઈ ગયું.
હા હા, બરોબર. કૂતરા બચ્ચું કોક લઈ ગયું.
હું આવડું હા ભટનો, હા મોટો, હું ભટનો જાતનો.
આવડું હતું અને થોડું જાડું હતું.
હા,
એ પેલા મથુરિયા ઘેર
શું મથુરિયો?
પેલો દારૂ રહ્યો, મથુરિયો કાચંડો.
ઓ આપણે દારૂ પીવા પેલા માંગા અડ્ડા આવે.
હવે ઓવે હવે રહ્યો પીને આનું કે ખબર કે હારું કે વાઘનું બચ્ચું
હા, તો આવડું જ છે.
અને દોરી બાંધી ને ઘરે.
ઓ લીલા કલરની દોયણી
હવે તો દોરી બધું બોલે કે વાઘનું બચ્ચું હું લઈને આવ્યો. હવે એવડું છે.
આવડું જ છે. પણ શું? હા, હેડ મને બતાવો, હેડ બતાવજો.
હવે એરો ઘેર. હા હેડો, કૂતરા બચ્ચું લઈને કે વાઘનું બચ્ચું.
આ બધો આટલો જાતનો અને લીલા કલરની દોયણી બંધી.
હા, એટલું જાડું છે. પણ તમે યાર હોવા નહીં રાખતા.
અને અહીંયા હું અડધા પીવા ગયો ને કોઈક છોડી ગયું
તું કોક છોડી લઈને આવતો રહ્યો હવે.
એવું હતું.
તાન
હા, હેડ હેલો.
લે
ઉલે
હું દેખો, ઓય જપ જપ લે, મારા વાઘને કોઈ હાથ ના ડાલતા, નકર ખાઈ જશે. હું છૂટા લેતો.
અરે યાર, તું તો માથું ચડાય યાર. હા, પણ કે યાર કૂતરું હોય યાર.
એટલે આ વાઘનું બચ્ચું છે,
સોય લાયો તો તું ઉપાડી
જંગલમાં છૂટી ગયું તું.
જંગલમાં છૂટી ગયું તો તારા તું એ ગરબીનું થાય કૂતરાનું વાદે મંડે ગયું.
ઓહો,
વાઘનું બચ્ચું કાકા.
હમણાં આવી જજો.
હા હારું, હું હમણાં આવ્યો.
હા, બાવળી આવ.
એ આ ડૂચો ભરાવજો, ખબર પડે કૂતરું હોય કે વાઘનું બચ્ચું.
એ તો મોટો થાય અને હમણાં લેમડો લેતા જે આવી એટલે રમાડવા.
ચા વાત કર, લઈ લે કૂતરું હ.
મારા વાઘના બચ્ચાને ખાવાનું ખાવાને વાઘનું બચ્ચું લેબડો અને પેલું સીજો એર્યું ખાય.
કોનું લેબડો? અરે વાઘનું બચ્ચું એવું ના ખાય યાર, એ તો તારા જેવા માણસો નાખા નાખા ખાઈ જાય.
ચમ? હા, દેખો વાઘનું બચ્ચું. હા, તારી બાળો ઓનાને બધું શીખવાડવાનું બોલતા બોલતા.
હા, અલે કૂતરું હોય યાર.
ઓય લે, આ વાઘનું બચ્ચું છે.
આ રીચો તમારું બચ્ચું.
અને આ ના હોય અને
આય લાય, વાઘનું બચ્ચું. આ ડૂચો પડશે, આ ડૂચો પડશે.
ઓય,
અને મારું હા કૂતરો.
એ કૂતરાનું બચ્ચું.
ઓને ઓને સમજા લે, આ ડૂચો પડશે, ખાઈ જા નાખું.
અને મારું બચ્ચું અલ્યા કૂતરે હું લાવ્યો હું મારું ઘેરથી.
અરે એવાનું બચ્ચું આ કરકુલિયાનું.
અલે આ તો વાઘનું બચ્ચું.
અરે જાણો ભાઈ, આવવાનું
લે લે લે,
અને મારા આઢું ઘેરથી લઈને આવ્યો હું.
બચ્ચું આવી લઈને આયા કૂતરાનું. કેમાં કૂતરાનું બચ્ચું કોવાનું હોય?
અલે મારું કૂતરું, આ કૂતરું તો વાઘનું બચ્ચું.
અને આ બચ્ચો હા કૂતરા બચ્ચું હા.
હા,
તોય લઈને આવ્યો તું.
હોવા.
એ મેં જંગલમાં કાઢી તો.
અને આ નાનું બે ત્રણ
એને ભોય મેલો, બચ્ચાને ભોય મેલો.
દેવાળા દેવાળા, તું તાર કઈનું માનતું નહીં.
આ મારા વાઘનું બચ્ચું, મારા વાઘ,
અમે અને કૂતરા બચ્ચું જા તો મગજ પકડો.
મારા વાઘનું બચ્ચું,
દેવાળો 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 તું તાર.
દેવાળા તું તાર.
ચાલો
મારા વાઘનું બચ્ચું,
જેન તેના બચ્ચો લઈને આમ કે વાઘનો બચ્ચો.
હલો,
મારા વાઘનું બચ્ચું, મારા વાઘનું બચ્ચું.
ખબર જ પડતી નહીં. લાવ મારા બચ્ચું લાવ લાવ.
અરે લઈ લે,
હા, વણાવતું લે.
એ હું જીખવા મળી જતો.
મળી ગયો કુલી આર્યો.
અને જોજો ને
અરે આ તું ઊભું થા, ઊભું થા, આમ ઊભું થા.
ઊંધું ઊંધું ઉભો.
આ તો શું થયું કંટાળવા?
આ શાનું બચ્ચું?
આ પાઘડી જો તારા બાલ જો માથાના.
હાય જગતા, તું કૂતરાનું બચ્ચું લાયો?
ઓવા
હવે કૂતરા બચ્ચો લઈને આવે રહ્યો.
હે, કૂતરાનું બચ્ચું નવું લાયો?
ના,
દાડા દિવસ તું લઈને આવ્યો ને એનું નામ આલી.
મુસલ્લા કુર લે.
આ હું હા કૂતરું વાઘનું બચ્ચું હા.
આ વાઘનું બચ્ચું આવતું છે લે.
વાઘનું બચ્ચું હોય, પણ આ વાઘનું બચ્ચું છે એનો પણ પૂછવા.
અરે તો
અરે વાત તો માનતું નહીં. કઈનું મારું મગજ ખાઈ ગયું લે.
ભાઈ ભલમાં તમે પકડ્યું ભલમાં આવ્યું આવું.
કઈ ના કહું વાપરતો નહીં લે. કૂતરા બચ્ચું, કૂતરા બચ્ચું.
કૂતરા બચ્ચું,
હા,
અરે વાઘનું બચ્ચું હોય લે.
કૂતરાનું. આ
અને વાઘનું બચ્ચું જો તમે લાયા હતા,
હું ચાલો લાવ લે,
હમણાં લાયા હતા, હમણાં હોય રમાતા હતા, બે જણા ભેગું દારૂ પીતા હતા.
હું ના લાવ્યો, મને નહીં ખબર કોઈ, મને નહીં ખબર.
હા, મેં ખબર બીજી બેઠા
ના,
બેઠા હેડો મોનતું એ દાડા દિવસ કૂતરો બચ્ચો લઈને આવે.
આ ના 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 ના, યાદ આવ્યું.
આ તો અહીં આવ્યો કે.
વપરાતા
હા હા, આ કૂતરા ઘેર એટલું ના મિલે ને બધા નહીં નહીં. અરે ચંદુ, અને હેડ કઈ યાર કોટલી આવી છે.
ઉપામાં પોટલી હવે એડા બે માળે ઉતાર દઉં.
હું એકન. અલે નહીં ઉતારી હલકાઈ લે.
જમ.
અલે મોડું થાય.
એટલે આ કૂતરું કોનું લઈને આયા પા?
મારું માં આઢું નાખીને આવ્યો.
તમે આઠું ક્યાંથી લાયો?
અને ઘેર યાર બધા લઈ જઈ તો આપણે કૂતરો મારી નાખો.
હા, ત્યારે એનું હજુ બિચારું
આજે એટલે દંગા નહીં આવ્યો છે કૂતરી પચાવવાની આનો ઓય મને ભોય નાખું બેને હો.
પીવાય લે કે પચાવાળી પચાવાળી.
તાર પીવું હતું થોડું ઉભા આનો હું પકડો.
લ્યો, માર ના પકડવાનું યાર, માર મોડું થાય યાર.
અરે પકડો ભણો કોણું આ પોણી વાળું હોય યાર.
કોરું કોરું હું પાણી નાખું એટલે યાર ઠંડુ રે, ગરમ ને ગરમ તમે ચોથી પીઓ કહો.
હા ભણો
આ કૂતરો કૂતરો ના રાખવાનો હોય યાર, કડક છે આપણો માલ, કડક હોય યાર, પ્રખ્યાત.
કરો
અને આ કૂતરો કૂતરો ના રાખવાનો હોય યાર, એના કદી હારી બે ભેંસો રાખશે તો મહિના 12 મહિના લાખ રૂપિયા પગાર આવે.
કરવું હે કઈ યાર
એટલે આટલી ઘણા બધા પેલા મથુરભાઈ મથુરભાઈ બધા પીવા હ, તમને એટલું જ કરવું લાગે.
કરવું ભણો બળો હે યાર અંદર આટલો
હા, તમને વળી બળ
બસ
આ છોડ દો,
બહુ ઘણા કઈ યાર.
એ તો આપણો માલ જ કડક આવે તમે. હા ના ભાઈ, હું તો કદી ના પીવું.
આટલું તમારે પીવું હું નાખું તાર લ્યો.
કોઈ ના નખાય યાર, મારે પોલીસ ની રેડ પડે ખબર હે?
હા આ તો નાઈ લો લાવો કૂતરું. ઓય બે હું હો
અભી આવો પણ ઊંઘી ના જતા પા.
ના ઓય બે હું ઓય ને તાર પીવું તાર હું નહીં પીવું નાખું. તું મને તાર આટલા બધી લોકો નાઈ ના જાય હો. મને આરામ કર મને ઘણી વાર બહુ કડક નાનું હતો ચંદુનો. હા હા હા.
તારું ભલું થાય તારું. યો લે રોવા લે આર્યું. ચમ રોવે ઈ? બે રે હું આવું. સમજો
હા
લે પોટલી લે, પોટલી પોટલી.
બોલો મથુરભા, પોટલી રે બિહાર હાલ દીધી જગતા
હા છે
હાલ દીધી.
મારા માટે તો રાખવાનું નહીં કીધેલું.
તમે રોજ ના ગ્રાહક મને ખબર યાર, એટલે હું ભૂલતો છું યાર, તમારે ઓલે તો રાશી યાર
તાણ ચમ લાવો તાણ યાર. નાસ્તો નશે તો બસ ઉઠો.
ના હોય.
તાણ આ જગ્યા તડકો ચડી ગયો.
આ તો 20 વાળી છે તો.
વી વાળી છે બે મારે તો એ પસાડી લે આને.
ઓહો, એ 50 વાળી પેલો જગતો લઈ ગયો યાર. તમારે વહેલા આબુ નતું વહેલા.
આ પેલું ઊંઘ્યું લ્યો.
હા,
અરે હા, ઓન પીવાની તાકાત ના તું લે પીતા છે. શું હુઈ ગયો આમ?
એ એક ખાલી 50 વાળી પીધી, એમાં તો વળી અડધું એમાં નાખી દીધું પાહું.
ઓની તાકાત નહીં લે.
તાકાત નહીં. તમે વહેલા વહેલા 5-5 વાગે આવીને પીવા, પણ એમની તાકાત નહીં.
અરે ના પીએ એટલે મારા અંગા ખાલી બેહ ને તો જીતવાય ના દો.
તાણ
ચંદુબા, વાંધો ને તમારો માલ બહુ વખણાયો.
હા. તાણી યાર ગોમે ગોમ વખણાયા. હલે હડો તા ઓય તો બે હતા ના ઠેલી હોય ચમ નાખી યાર?
નાઈ દેજો તમે,
ના યાર, લઈ જાઓ યાર, પોલીસ ની રેડ પડે હમણાં, પોલીસ ની ગાડી પાડી આવી, મારા વાળો લોચા મારશે. હું કહું ઓય તો બે હતા નહીં યાર, પોલીસ વાળો રેડ આવે, હમણાં ગાડી આવી હતી.
નાઈ દે. ચમ એવું? એ આવો.
હા, હું વળી ખેતરમાં જાઉં.
ઓ તારી જબ્બર લઈને પડ્યો ને લ્યા તો શ્વાસ ચાલુ હોય, અમુક મરી ગયું. તમે આવું હેકા લે આર્યું. આય આમ તો જીબલો જ દેખો લે, નીચે ના પડે લે. જીવ માનશો કે મારો જીવ જીવ આ ખબર નહીં પડતી. પેલો શ્વાસ લે, પેલો લે, આના લે લે. રોતો નહીં, રોતો નહીં. માનશો ભગવાન પેલો થઈ ગયો. અરે ભગવાન પેલો થઈ ગયો. ઘેર કોક કહેવા આવશે, કાવા રૂમાલ લઈને આવો. માર તો હાલ કોણ કહેવા નહીં જવું. વાઘ વાઘ वाघ का बच्चा है, जंगल में से छूटा पड़ गए. વાઘ નું બચ્ચું.
અમુક કહેતો મારું હોય બધો એ તું કરવા લાવ્યો તો છે.
એ હું લાય નતો યાર,
હા
તાન.
હું પી ગયો તો ને તમારે લઈને આવતો રહ્યો.
હા,
હું કહો ને વાઘ જેવું લાગે એટલે ગામમાં બધા બીવાય કે
આ બીજો ભાઈ મારો નેનો,
એવું છે.
અરે તારો ભાઈ ચોય ગણાય લે, પણ આ તો કૂતરું, તું કૂતરો એ.
અને નેનો ભાઈ જ છે મારો. કૂતરો નહીં, હું હોળ આખો મારો તબેલો નહીં.
ઓ તા ભેંસો તબેલો.
એ તો અરે આ તો આ બધો તોડી ગયો, કાલ ઉઠીને પેલી ભેંસો તોડી જાય મારે.
હા, એ સાચી વાત.
આવા તમે આ વાપર્યું જ ના વાપર્યું?
વાપરી જ નતા ની યાર તમારું.
આ કોનું ગયો? આ મોનો લેતો તું.
મને અમન કઈનો મગજની પથારી ખાઈ ગયો કે અમન
એ તો યાર હું પી ગયો તો ને આ પી ગયું તું.
અને આ હમણાં આ લાલ તોડ કઈ નાખે, હું સમજાવ કે લાવજો,
તું. અરે હવે જગતા નહીં ને કે હવે પી ગયેલું હે. નહીં ચો લાલ ચોર કરવું એને હવે.
લાગ તો બધા હારે.
ઓલા મારું લાવ, બોલાવ.
લઈ લો, લઈ લો, જણો ભાવ દો.
મેરે છોટે વાઘ
આ
અને એમને હવે છૂટો મિલતા નહીં બા.
વાઘ
અરે સીધો રે લે, અમન મળી જશે એ રહ્યું.
બોલે બોલે કે સોટે વાત કે
વાઘ નહીં, કૂતરું અલે.
તા.
ઓય કૂતરું અલે,
વાઘ જેવું લાગે તમે કહું.
એટલે હજુ તો હમણાં હાલ હમણાં વાત ગાઈ નાખે હમણાં.
હું વાઘ જેવું લાગે? પણ વાઘ જેવું ચોય લાગે તને વાઘ જેવું?
ખોટી ઓલી માર ખાઈ ખાઈ મરી જઈ યાર.
તાન પીધા
હા
હા, એક તો પેલો કાચી ના જેવું હુક્કા લાકડા જેવું.
પીધામ જેમ તે વસ્તુ લઈને આવતું રે, વાઘ ના હ.
લઈ જાઓ જો.
લઈ જાઓ.
ના લેવું લે, વાઘનું બચ્યું લે.
ના, મારે કરવું, મારે કરવાનું, લઈ જાઓ.
ના લે, વાઘનું બચ્યું.
લઈ જાઓ, લઈ જાઓ, વાઘનું બચ્ચું નહીં.
હા, એનો આ તો હારું મને ગટુભાઈ કીધું કે આપણે મથુને દારૂ નહીં ગયો.
એવું?
તાર
હા હા, લઈ જાઓ.
ના આખો દા આવ્યો હેરાન કર્યો છો તને.
ઊભું ને તો હમું ઊભું નહીં.
એટલે દહીને એક જ આવે યાર તું યાર.
હેલો તમે, હેલો.
હા હેડો.
જાણ વળી
એ કે દોડી જવાનું
મારે યાર પેલા
બહેરા લાલ કરી નાખ્યા તો હજુ તો એ જ નહીં થતું.
પણ જેનો બા ને વાના ને દાઢમ રાખો ને, જો કે દાડો ભેગો થઈ ગયો બહાર તો દારે જોયો છે હો જો જ નહીં આવાર્યો.
હા છોકરા જોઈ છે પણ
ભગવાન ના ઘેર જો દર્શન ના કરાવ ને તો માર નામ એ રોયલ કાચેન્ડો નહીં.
અલ્યા તો પેલા મત પેલા આવ્યો ગટુ પેલા સોડા ને કે તમારે મારી મારી લાલ ગુમ કરી નાખો.
એક તને તો ઊંધું હ, એને જ ખબર નહીં પડતી. પેણા તને ભસ્યાયું કહો હાર્યું લઈને આવ્યું તું.
એ બધા ભેગા થયા છે યાર, યાર ગોતા ગોતા.
તું ભેગા થયા છે એરી એક તો અડવિતરું, ખબર જ પડતી નહીં.
અરવિતરું હતે. અરે યાર હું તો જાઉં ઘેર હવે.
ચા નહીં પીવું?
હું છે?
હા, ચા પીવા જઈએ.
હા તો મારા ઘેર ભાઈ કશું નહીં.
ચા ઘેર. હા હા.
મારું જીજે 2 હા.